રાધનપુરના નજુપુરા પ્રાથમિક શાળામાં બાળકો મજૂરી કરતાનો વીડિયો વાયરલ. વાયરલ વિડીયોમાં શાળાના બાળકો કચરો ઉઠાવતા નજરે ચડ્યા. શાળામાં બાળકો અભ્યાસની જગ્યાએ મજૂરી કરતા દ્રશ્યો આવ્યા સામે. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના નજુપુરા ગામની પ્રાથમિક શાળાના દ્રશ્યો. શાળાના બાળકો શાળા સમયે અભ્યાસની જગ્યાએ કરી રહ્યા છે મજૂરી કામ. શાળાના જવાબદાર તંત્ર સામે અનેક સવાલો. સરકારી પ્રાથમિક શાળામાં બાળકો પાસે મજૂરી, શાળાના વિદ્યાર્થીઓ પાસે મજૂરી કરાવતા શાળાના આચાર્ય શિક્ષકો સામે ક્યારે કાર્યવાહી? નજુપુરા પ્રાથમિક શાળામાં બાળકો પાસે મજૂરી કરાવતા હોવાનો વીડિયો વાયરલ. ગ્રામ્ય વિસ્તારોની શાળામાં જ કેમ બાળકો પાસે મજૂરી કરાવવામાં આવે છે, જેને લઈને અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. બાળકોના ભવિષ્ય સાથે ચેડા. બાળકો શાળામાં અભ્યાસ અર્થે આવે છે કે પછી મહેતરું કરવા? શાળાના કુમળા બાળકો પાસે કરાવવામાં આવે છે મજૂરી, ત્યારે શું ગ્રાન્ટના પૈસા શાળાના આચાર્યના ગજવામાં જાય છે?